શાક માર્કેટના બધા જ વેપારીઓ આજે આવ્યા છે, ભેગા થયા છે અને એમનું સન્માન રાખવામાં આવ્યું છે. તો આપણે આ સન્માન સમારંભમાં સૌનો સ્વાગત કરીએ છીએ. તો સર્વપ્રથમ આપણે સન્માન સમારંભ સન્માન કરવા માટે હાર પહેરાવીને સમરથલાલ સુરણવાળાનો સ્વાગત કરવા માટે હું ડુંગળીવાળા ડાયાભાઈ અને વિનંતી કરું છું. તાલીઓથી આપણે બધા એને વધાવશું. આ સન્માન સમારંભમાં આપણી વચ્ચે ફુલાભાઈ ફણસીવાળા ઉપસ્થિત છે. ફુલાભાઈ ફણસીવાળાને વિનંતી કરું કે તેઓ સુરણના વેપારી એવા સમરથલાલ શેઠ વિશે થોડી વાત કરશે. ફણસીવાળા ફુલાભાઈ.
સમરથલાલ શેઠને હું 10 વર્ષથી ઓળખું છું. એમના દાદા સુરણવાળા ગયો, એમણે ગાજરમાં ઇનામ મેળવ્યું છે. હજુ તો એમની ઉંમર 60 વર્ષ છે, છતાં તે સરકારી ઇનામ જીતી લાવ્યા. મારી તો ભગવાનને પ્રાર્થના છે કે હવે મૂળાની હરીફાઈમાં ઇનામ જીતી લાવે. ભગવાન એમના 100 વર્ષ પૂરા કરે એવી પ્રાર્થના છે.
ખૂબ ખૂબ આભાર ફુલાભાઈ ફણસીવાળાએ. જોરદાર તાલીઓથી આપણે વધાવશું કે એમણે સમરથલાલ સુરણવાળાનું ને સૌથી વધારે હવે મૂળામાં પણ ગાજર ઇનામ મેળવે, જેવી રીતે ગાજરમાં ઇનામ મેળવવું એવી રીતે મૂળામાં પણ ઇનામ મેળવી અને તેઓ ધરખમ ઇનામ મેળવે એવી એ ઈચ્છા વ્યક્ત કરી ફુલાભાઈ ફણસીવાળા. હવે આપણી વચ્ચે લસણના વેપારી લલ્લુભાઈ ઉપસ્થિત છે. તો આ લલ્લુભાઈ લસણવાળાની વિનંતી કરું કે તેઓ આવે અને સમરથલાલ સુરણવાળા વિશે થોડી વાત કરશે. લલ્લુભાઈ લસણવાળા.
ભાઈઓ, સમરથલાલ સુરણવાળા તો આપણે શાક માર્કેટની શોભા છે. શાક સ્વાદિષ્ટ ને સુગંધદાર બનાવવું હોય તો લસણ વિના ચાલે ને એમ શેઠ સમરથલાલ સુરણવાળાનો ફાળો છે. હું તો પ્રભુને પ્રાર્થના કરું છું કે લસણવાળા સુરણવાળા શેઠની સુવાસિત લસણની જેમ ચારે કોર ફેલાઈ જાય.
ખૂબ ખૂબ આભાર. લસણ વગર ચાલે નહીં, લસણની એક સુગંધ ચારે બાજુ હોય. તો આ લલ્લુભાઈએ સમરથલાલ શેઠને લસણ સાથે સરખાયા. જેવી રીતે લસણની સુગંધ ચારે બાજુ ફેલાય છે એવી જ રીતે સમરથલાલ શેઠની સુવાસ પણ ચારે બાજુ ફેલાયેલી છે. હવે આપણા આ વેપારી મંડળના જે પ્રમુખ છે એવા બટાટાના વેપારી બકુલભાઈને વિનંતી કરું કે તેઓ સમરથલાલ સુરણવાળા વિશે થોડી વાત કરશે. બકુલભાઈ બટાટાવાળા.
મારો ને સુરણવાળા શેઠનો તો સંબંધ અદ્ભુત છે. એ સુરણવાળા અને હું બટાકાવાળો, અમે બંને ફરાળી છીએ. શેઠના સ્વભાવ તો મને બટાકાની જેમ જ લાગ્યો. મોટા વેપારીથી માંડીને નાના રેકડીવાળા સાથે, પોલીસ, જમાદાર, ફોજદાર, અરે પ્રધાનથી માંડીને વટાવાળા સાથે તેમજ મિક્સ થઈ જાય છે. બટાકો જેમ રીંગણ, કારેલા અને ટમેટા અને વટાણા સાથે તેમજ મિક્સ થઈ જાય છે.
પિરામિડવાળા તૈયાર રહે.
બટાકો મહિલાનો તો ભાવે જ ને, પુરુષોનો તો ભાવે જ ને, છોકરા તો બટાકાનો સ્વાદ માણે માણે. એ કોથમીર વેચનારી બાઈને 5-10 રૂપિયાની ભીડ પડી હોય તોય શેઠ પાસે આવે. જાડુવાળાને લગ્નની લોન જોતી હોય તોય તૈયાર જ હોય. કોઈ વેપારી નાણાં વિનામાં ફસાયો તો એને એટલે જ સહાય કરે.
ચાલો બધા શાંતિ રાખો તો જ સંભળાય છે.
બટાકો સૌનો પ્રિય છે. સુરવાળા શેઠ પણ બધાના પ્રિય છે. આ વખતે તો તેમણે ગાજરમાં ઇનામ મેળવ્યું હતું.
રિદ્ધિ,
હું સુરવાળાને અપીલ કરું, 2 મણનો મોટો બટાકો ઉગાડીને ધરખમમાં ઇનામ જીતી લાવે.
ખૂબ ખૂબ આભાર. જોરદાર તાલીથી આપણે એમને વધાવશું કે એમણે બટાટાના વેપારી બકુલભાઈ સમરથલાલ શેઠનું સરખામણી બટેટા સાથે કરી. બટાટો સૌને તમને ખબર છે કે બધા શાક હાથે બટેટો મિક્સ થઈ જાય, એક પણ શાક એવું નથી જ્યાં બટાટો મિક્સ ન હોય. જ્યારે એ વટાણા હોય, દૂધી હોય, કારેલા હોય કે એની સાથે મિક્સ થઈ જાય છે. તો એવા મળતાવડા સ્વભાવના આપણા સમરથલાલ સુરણવાળા શેઠ છે. હવે આપણી વચ્ચે ડુંગળીના વેપારી એવા ડાયાભાઈ ઉપસ્થિત છે, તો આપણે ડુંગળીના વેપારી ડાયાભાઈની પણ વિનંતી કરવી કે તેઓ પણ સમરથલાલ સુરણવાળા વિશે થોડી વાત કરશે.
સુરણવાળા શેઠને કોઈ ભલે લસણ સાથે સરખાવે, બકુભાઈ ભલે તેમને બટાકા જેવા કહે, પણ હું તો સમરથ શેઠને ડુંગળીના દડા જેમ જ સરખાવીશ. ડુંગળી એ ગરીબો માટે આશીર્વાદ છે. ડુંગળી વિના દુનિયા ડૂલ થઈ જાય. ડુંગળીને તો કસ્તુરી કહેવામાં આવે છે. બટાકાને તો બાફવો પડે, ડુંગળીને તો કાચીને કાચી ખાઈ શકાય. એનું કચુંબર થાય ને એના ભજીયા, અરે વાત કરતા મોઢામાં પાણી છૂટી જાય. આપણા સમરથ શેઠ પણ ડુંગળીના દડા જેવા છે. એમની શાક કસ્તુરીની જેમ મહેકે છે. તે ડુંગળીની જેમ ગરીબોને ઘેર પણ જાય છે અને શેઠિયાને ઘેર પણ જાય. તેમ સમરથ શેઠ પણ ગરીબોની ઝૂંપડીમાં જાય છે અને મિલ માલિકોના બંગલે પણ જાય છે. તે અનેક ઉપયોગમાં આવે તેવા પરોપકારી છે. મેલ રાતનું કામ હોય તો એ પહેલાં અને રામ રોટલા આપવા પણ એ મોકરે. હું તો કહું છું કે શેઠજી, ડુંગળીની જેમ તવંગર સૌની સેવા કરતા રહેજો.
ખૂબ ખૂબ આભાર. ડુંગળીવાળા ડાયાભાઈએ તેમનું સ્વાગત ડુંગળી સાથે કરી કરી. ડુંગળી ગરીબ અને તવંગર બધાના ઘરે હોય છે, ડુંગળી વગર કોઈને ચાલે નહીં. તો એવી જ રીતે સમરથલાલ શેઠ પણ બધાના માનીતા છે. કોઈ પણને ક્યારે જરૂર પડે ત્યારે હંમેશા એ અગ્રેસર જ હોય છે. ચાલો બહેનો નીચે ચાલો.
બોલવાની રજા આપો.
કોથમીર વાળા કળશીભાઈની ઈચ્છા છે સમરથલાલ શેઠ વિશે બોલવાની, તો કોથમીર વાળા કળશીભાઈને પણ વિનંતી કરું કે તેઓ સમરથલાલ શેઠ વિશે વાત કરશે.
જુદા જુદા વેજીટેબલ ભાઈઓ, શેઠ સમરથલાલ વેજીટેબલ વેપારી છે, હું તો નોન વેજીટેબલ છું. કારણ શાક નથી.
ચાલો
આદુ, મરચાં અને કોથમીર વેચવાનો ધંધો કરું છું. હું તો કહીશ કે જુદા જુદા વેજીટેબલ ભાઈઓ શેઠ સમરથલાલને કહે, બટાકા જેવા કહે કે ડુંગળી જેવા? હું તો કહીશ બટાકો કે ડુંગળી, કોઈ પણ શાક, દાળ કે કઢી કોથમીર વિના કેવા ફીકા લાગે છે. કોથમીર ના વાપરે તે તો અકલનો ઓથમીર કહેવાય. શાક બધા સારા, પણ મસાલો હોય તો જ શાક સ્વાદિષ્ટ બને છે. સુરણવાળા શેઠ તો હજી 60 વર્ષના થયા છે, તોય તે લીલી કોથમીર જેવા તાજા ને તાજા જ રહે. શેઠ ના હોય અને કામ કરવા બધા ભેગા થયા હોય એટલે કામ કેવું ફીકું પડી જાય છે. હું તો કહીશ કે શેઠ કામ હાથમાં લે એટલે કામમાં કેવી મગમગાટ આવે છે. શેઠજી હંમેશા લીલી કોથમીર જેવા તાજા ને તાજા જ રહે.
ખૂબ ખૂબ આભાર કળશીભાઈ કોથમીરવાળા. તમને ખબર છે, શાકમાં કોથમીર ન હોય તો એનો સ્વાદ આખો ફરી જાય. કોથમીર આ એમ કહેવાય ને, લીલીછમ આપણા આંખ માટે પણ ખૂબ જ મહત્વની છે. લીલી કોથમીરની જેમ તેમણે તેમની સરખામણી કરી સમરથલાલ શેઠની કે તેઓ પણ કોથમીર જેવા લીલાછમ રહે. હવે આપણે જેમના માટે કાર્યક્રમ રાખ્યો છે એવા સમરથલાલ સુરણવાળાને પણ વિનંતી કરું કે તેઓ પણ થોડી વાત કરે અને આપણને કંઈક સંદેશ આપે. આપણા બધા વેપારીઓ જે શાક માર્કેટમાં ભેગા થયા છે તો એ અમને થોડું માર્ગદર્શન આપે. શેઠ સમરથલાલ સુરણવાળા.
હું બટાકા જેવો છું કે સકરિયા જેવો કે ડુંગળી જેવો તેની તો મને કશી જ ખબર ના. મારા ઘરમાંથી તો મરચ મરચા જેવો કહે છે. હું તો સીધો સાદો શાકનો વેપારી છું. મારા જમાઈ જમુ મારા દાદા સુરણવાળા છે. અમારા તો આખા જ જો હું બટાકા જેવો છું કે સકરિયા જેવો કે ડુંગળી જેવો તેની તો મને કશી જ ખબર નથી. મારા ઘરમાંથી તો મરચ મરચા જેવો કહે છે. હું તો સીધો સાદો શાકનો વેપારી છું. મારા દાદા જમરૂખના વેપારી છે. હું તો સીધો સાદો શાકનો વેપારી છું. મારા જમાઈ જમરૂખનો વેપારી છે.
ચાલો છેલ્લે.
અમારા આખા કુટુંબને તમે વેજીટેબલ ફેમિલી કહી શકો છો. આપણે એક સાથે જ ભણીને પંચકુટિયા જેવો સ્વાદ શાક થયા છે. આપણા પરસ્પરના સહકારથી શાકભાજી ઊંચા આવશે એવી મને આશા છે. મેં ગાજરમાં ઇનામ મેળવીને કંઈ ભેંડો ન માર્યો, પરંતુ હવે સવામાનું સકરિયું ઉગાડવાનો હું પ્રયત્ન કરીશ. તમારા બધાનો હું ખૂબ આભારી છું.
સમરથલાલ શેઠે શું સરસ વાત કરી કે આપણે બધા પંચકુટિયા શાક છે. આપણે બધા આપણા શરીરને બધા શાકભાજીની જરૂર પડે. કોઈ એક શાકભાજી ખાઈએ તો આપણને પૂરતા પોષક તત્વો મળતા નથી. તો પંચકુટિયા સમરથલાલ શેઠે બતાવ્યું એમ આપણે પણ પંચકુટિયા શાકની જેમ સાથે હળી મળીને રહેવાનું છે અને બધા જ વેપારીને મદદરૂપ થવાનું છે. આપણા શરીર માટે પણ બધા જ શાકભાજી મહત્વના છે. તો આવું સરસ મજાનું નાટક સમરથલાલ શેઠનું ધોરણ 7માં પોતાને જે ભણવામાં આવે છે એ નાટક તેમણે તૈયાર કર્યું છે. ખૂબ ખૂબ અભિનંદન.